સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની આર્થિક જીવાદોરી સમાન સાબર ડેરીની આજે 60મી સાધારણ સભા યોજાઈ. ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી બાદ આજે સાધારણ સભા યોજાઈ. સૌથી વધુ દૂધ ભરાવનાર પશુપાલકોને સન્માનિત કરાયા. સાધારણ સભામાં મંડળીઓ પાસે અહેવાલ વર્ષ દરમિયાન અહેવાલ મોકલાયા હતા, મંજૂર કરવામાં આવ્યા. તો સાબર ડેરીમાં વર્ષે દૈનિક 51.23 લાખ લીટર દૂધ સંપાદન થયું છે. સાધારણ સભામાં નક્કી કરી પશુપાલકોને 990 રૂપિયા ભાવ ચૂકવવામાં આવ્યો. આમ તો સાબર ડેરીનું 8,967 કરોડનું ટર્નઓવર થયું હતું. ગત સાલ કરતાં 865 કરોડનું ટર્નઓવર વધુ થયું. સાથે સાથે ડેરી ખાતે વિવિધ પ્લાન્ટ પણ તૈયાર થઈ ગયા છે, તેનું ઉદ્ઘાટન પણ કરવામાં આવનાર છે. પશુઓ માટે કૃત્રિમ બીજદાન પણ સાબર ડેરી શરૂઆત કરવા જઈ રહી છે, જેના કારણે બહારથી પશુઓ લાવવા ન પડે, વધુ દૂધ પણ પશુપાલકોને મળે તે દિશામાં સાબર ડેરી આગળ વધી રહી છે. તો સાથે આગામી સમયમાં 1000 ઉપર દૂધના કિલો ફેટે ભાવ પહોંચશે તેવું ચેરમેને જણાવ્યું.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીની 60મી વાર્ષિક સાધારણ સભાનું 10 વાગે આયોજન હતું. એ મિટિંગની અંદર બંને જિલ્લાના ચેરમેન શ્રી પ્રતિનિધિઓ હાજર હતા. એમની રૂબરૂમાં આખા વર્ષ દરમિયાન જે અહેવાલ મંડળીઓ પણ મોકલાયા હતા, અહેવાલના દરેક કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. સભાસદભાઈઓ તરફથી કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થયો ન હતો અને ચાલુ વર્ષે 51.23 લાખ લીટર દૂધ દૈનિક સંપાદન થયું હતું અને આ વર્ષે અમે અમારા ખાસ સાધારણ સભામાં નક્કી કરી 990 રૂપિયા પશુપાલકોને ભાવ ચૂકવવામાં આવ્યો હતો. એવું ચાલુ બધું બોલી જ નાખું ને, અમારું ચાલુ વર્ષે 8,967 કરોડનું ટર્નઓવર થયું હતું. ગયા વર્ષ કરતાં 867 કરોડ રૂપિયાનું વધારે ટર્નઓવર કરવામાં આવ્યું. ચાલુ વર્ષે અમારા ચીઝ પ્લાન્ટ નરેન્દ્રભાઈ modi સાહેબના વરદ હસ્તે એનું ખાતમુહૂર્ત કર્યું હતું. એ પણ જે અમૂલ ફેડરેશનની સુવર્ણ જયંતિ વખતે 1.5 વર્ષની અંદર પૂર્ણ કરી એમના હાથે પણ કાર્યરત થયું છે. આ વર્ષે ચીઝ પ્લાન્ટના કારણે અમારા પશુપાલકોને દૈનિક 3 લાખ લીટર દૂધ એનું સંપાદન કરી એમાંથી નિકાલ થશે, ચીઝ બનશે, એટલે આવનાર દિવસોમાં પશુપાલકોને આનાથી આર્થિક મજબૂત થશે.
કોણ કોણ સન્માન કર્યું?
બીજું, હા, એ બોલું છું.
સન્માન કર્યું છે?
આજે અમારી 1થી 10 ક્રમમાં જે મંડળીઓ આવતી હતી એમનું પણ જનસભામાં સન્માન કરવામાં આવ્યું. 1થી 10 નંબર જે વ્યક્તિએ દૂધ ભરાયું હતું, પહેલા નંબરના વ્યક્તિએ 1 કરોડ 67 લાખ લીટર 1 કરોડ 67 લાખ રૂપિયાનું દૂધ ભરાયેલું. એવા 10 વ્યક્તિઓનું આજે નિયામક મંડળ અને જનરલ સભામાં એનું સન્માન કરવામાં આવ્યું. આ રીતે દિન પ્રતિદિન સાબર ડેરી પ્રગતિ કરતી ગઈ છે અને ચાલુ વર્ષે જે ભાવફેર ગયા વર્ષ કરતો અમે આ 933 રૂપિયા હતા, એની જગ્યાએ 990 રૂપિયા ચૂકવ્યા, એટલે પશુપાલકોનો ખુશીનો માહોલ છે. આવનાર દિવસોમાં પણ 1000 ઉપર ભાવ પાર કરીશું એવી અમને અપેક્ષા છે. એના માટે અમારી ગર્ભ પ્રત્યારોપણ જે સ્કીમ છે, હવે બચ્ચું તૈયાર કરીને અંદર મૂકવાનું અને એની જે ઓલાદ આવશે એ દૂધ આપણને 30 લીટર દૈનિક દૂધ આપવાની છે. એના આપણે 937 પ્રત્યારોપણ કરીને ગાભણ કર્યા છે પશુઓ. એની જે પાડી વાસળી આવશે એનું દૂધ આપણને દૈનિક 30 લીટર મળવાનું છે. એટલે આપણે જે નવા પશુઓ બહારથી લાવવા પર એ લાવવા નહીં પડે, આપણા જિલ્લામાં આપણું પશુધન તૈયાર થશે. એ રીતે સીમિત દૂધનું પણ આયોજન કર્યું છે. ગાભણ વાસળીઓ માટે પણ દાણ જુદું બનાવ્યું છે. આ રીતે સાબર ડેરી બચ્ચો માટે ગાભણ માટે 4 ક્વોલિટીનું દાણ બનાવી આપણા પશુપાલકોને પૂરું પાડીએ છીએ. અને નવો પ્લાન્ટ પણ લાભ પોચમથી કાર્યરત થવાનો છે 800 મેટ્રિક ટનનો. એમાં પણ અમિતભાઈ શાહ સાહેબના હાથે ઉદ્ઘાટન કરવા માટે અમે ટાઈમ માગ્યો છે. સાહેબ તારીખ આપશી એટલે અમારા 60 વર્ષ જે પૂરો થયો એ હીરક જયંતિ અને ઉદ્ઘાટન બંને ભેગું ગોઠવવા જઈ રહ્યા છીએ. આજે નરેન્દ્રભાઈના 7મી તારીખે જે સીએમ બન્યા હતા gujaratના, એ 23 વર્ષ પૂરો થઈ છે. એનું પણ જનસભામાં કરી નરેન્દ્રભાઈ સાહેબને આશીર્વાદ આપવા માટે એક પ્રસ્તાવ પણ મૂક્યો હતો. બધા જે હાજર હતા પ્રતિનિધિઓ એ પણ એમને આશીર્વાદ આપ્યા છે. આગળ નરેન્દ્રભાઈ દેશના કાર્ય માટે મજબૂત બને એ દિશામાં આગળ જઈ રહ્યા છીએ.
રાજવીરસિંહ રાઠોડનો રિપોર્ટ, S9 news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.